અરબી સમુદ્રમાં ગેરકાયદેસર ફિશિંગની સાથે સમુદ્રી સુરક્ષાને લઈ મોટો ખતરો સર્જિત ઘટના સામે આવી છે. વાત કરીએ તો ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ અને મરીન પોલીસે સોમનાથના સમુદ્રમાં ગેરકાયદે લાઇન ફિશિંગ કરતી મહારાષ્ટ્રની છ બોટો ઝડપી પાડી છે. ઝડપાયેલી બોટોમાં એક જ લાયસન્સ પર બે ફિશિંગ બોટનો ઘટસ્ફોટ વેરાવળ બોટ એસોસિએશનના સેક્રેટરીએ ઘટસ્ફોટ કર્યો છે. ત્યારે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ અને મરીન પોલીસ દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઝડપાયેલી ફિશિંગ બોટોમાં પણ મોટું કૌભાંડ સામે આવ્યું છે, જે સમુદ્રી સુરક્ષાને લઈને એક પણ એક ઘણા સવાલો સર્જી શકે છે. વેરાવળ બંદર પર લવાયેલા ફિશિંગ બોટોમાં એક જ લાયસન્સ પર એકથી વધુ ફિશિંગ બોટો દરિયામાં ગેરકાયદે ચાલતા રહ્યાના ઘટસ્ફોટ થયા છે. વેરાવળ માછીમાર બોટ એસોસિએશનના પણ સેક્રેટરી દિનેશ વધાવી આ કૌભાંડમાં ખુલાસો કર્યો છે. સરકાર આ મામલે ઊંડી તપાસ કરી કડક કાર્યવાહી કરે તેવી ખાસ માંગ કરી છે. ત્યારે દિનેશ વધાવીએ પણ એવું જણાવ્યું હતું કે ગીર સોમનાથના સમુદ્રમાં બસો પચાસથી ત્રણસો જેટલી ફિશિંગ બોટ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહી છે અને તેને અટકાવવી ખૂબ જ જરૂરી છે. વેરાવળના સ્થાનિક માછીમાર રમેશ ફોંકડીએ પણ જણાવ્યું હતું તે પ્રમાણે દરિયામાં ગેરકાયદે લાઇન ફિશિંગ કરતી પરપ્રાંતીય બોટોને અટકાવવા જતા અમારા સ્થાનિક માછીમારો પર હુમલા કરવામાં આવે છે.
મારું નામ દિનેશભાઈ વધાવી છે. હું વેરાવળ બોટ એસોસિએશનના મંત્રી તરીકેનું ફરજ બજાવું છું. જ્યાં તમને પછવાડી આપણે જોઈ રહ્યા છો એ મહારાષ્ટ્ર રત્નાગીરી એરિયાની બધા બોટો છે. તે અહીંયા ગુજરાતના આપણા જે ટેરિટરી છે એની અંદરમાં તે લોકો અનલીગલ ફિશિંગ કરી રહ્યા હતા, જે પર્સિંગ નેટ અને લાઇન ફિશિંગ, જે માછીમારો માટે અત્યંત ખરાબ કન્ડિશન છે. તે એ લોકો નાનામાં નાની વસ્તુઓ તે મારી રહ્યા છે ને તે લોકો જેના કારણે અહીંયા જે લોકલ અહીંના ફિશરમેન છે એ છેલ્લા પાંચ વર્ષથી બરબાદ થઈ રહ્યા છે. વારંવાર સરકારમાં સરકારમાં ફરિયાદ કરવાથી ઘણીવાર અમે લોકોએ ફરિયાદ કરી હતી તેની વિશે આના વિશે. આજે કોસ્ટગાર્ડ અને મરીન દ્વારા જોઈન્ટ ઓપરેશન કરી ના છ બોટને ઉપાડી આવ્યા છે.
શું કહેશો, એક જ નંબરની બે બોટ છે એ બાબતે?
એક જ નંબરની બે બોટ છે, મારી પછવાડી તમે જોઈ શકો છો, M H zero seven one nine one two નંબરની એક નંબરની બે બોટ ઓલરેડી છે. હવે એ કયા પ્રોસેસથી તે લોકો યુઝ કરી છે એનો એ વિષય તો મરીનને કોસ્ટગાર્ડનો છે કે કયા પર્પઝથી આ રીતે કરી છે, અનલીગલ છે અને તે કેવી રીતે કરી રહી છે એના એનો સખ્તમાં સખ્ત ગુનો બને છે કે કોઈ પણ રજિસ્ટર વગરની બોટો દરિયામાં અનલીગલ ફરી રહી છે, તો એના પર તો કેન્દ્ર કેન્દ્ર સરકાર દ્વારા પણ કાર્યવાહી કરી શકે એવી પ્રોસેસમાં હોય છે. છતાંય જે કંઈ તેની અંદરમાં કાયદામાં આવતું હોય એ એને તેના પર સખ્ત શિક્ષણ પગલાં લેવામાં આવે એવી અમારી છે.
બીજી પણ બોટ છે ત્રણસો ત્રણસો
ને બીજી બોટો સામે પગમાં છ છે ને આના સિવાય પણ હજી દરિયામાં અંદરમાં અઢીસોથી ત્રણસો બોટ એવી છે જે આ રીતે પર્સિંગ અને લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ એ બધું કરી રહી છે સર.
ત્રણસો બોટ ફિશિંગ લાઇટ.
હું લોકલ માછીમાર, મારું નામ રમેશ છે. જે લોકો આ ઘેરાવો કરીને એ લોકો આ લોકો ફિશિંગ કરે છે. એ ઘેરાવામાં કમસે કમ તમે ગણો ને તો એક ઘેરાવામાં ચાલીસથી પચાસ બોટ હોય છે. એ સર્કલ બનાવીને એ લોકો કરે છે કે આપણે જે રીતે આપણે ગોળ રાઉન્ડ કરી ને વચ્ચે એ લોકો બધી મચ્છી મચ્છીને ભેગી કરે છે ને એ લોકો પછી એ લે છે. એટલે એ એક એક બોટમાં એક બોટની એક નંબરની બે બોટ છે. આમાં ફિશિંગ કરીને પેલામાં બધો માલ ભેગો એકઠો કરી ને પેલી બોટને મોકલી દે છે ને આ ફિશિંગ કરે છે.
રમેશભાઈ, એક વિગત એવી પણ આવે છે કે દરિયામાં હોડીવાળાઓ સાથે આ લોકોએ કંઈક માથાકૂટ કરેલી હતી અગાઉ, આગલા દિવસે કંઈક.
એ લોકોને જ્યારે રોકવામાં આવ્યા તો એ લોકોએ અમારી નાની હોડી ને અમારી બોટું ઉપર એ લોકોની બોટું ચડાવી ને એ લોકોના બોટમાં જે પથ્થર ને એ બધું હતું, એ લોકોએ અમને આ અમારા બોટોવાળાને, નાની હોડીવાળાને એ લોકોને મારવાની કોશિશ કરી. તો એ લોકોએ જે કોસ્ટગાર્ડને કોન્ટેક્ટ કરી ને કોસ્ટગાર્ડને મરીન પોલીસને એ લોકોએ બોલાવી.
તો અત્યાર સુધીના મહત્વના સમાચારમાં.